Surendranagar ની વધુ એક કેનાલમાં પાંચથી સાત ફૂટના ગાબડા દેખાયા છે. Surendranagar થી બોટાદ જતી મુખ્ય નર્મદા કેનાલમાં ગાબડા જોવા મળે. એકસો સત્તર ગામોના ખેડૂતો આ નર્મદા કેનાલ મારફતે સિંચાઈનું પાણી લઈ રહ્યા છે. કેનાલમાં ગાબડા પડવાના પગલે ખેડૂતોના ખેતરોમાં પાણી જમીને આવી રહ્યું છે અને જો કેનાલ તૂટશે તો અનેક વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, જે રીતે કેનાલોમાં પણ ગાબડાની પરિસ્થિતિ સામે આવી છે, વિગતો શું છે?
ખાસ કરીને Surendranagar થી જે બોટાદ બ્રાન્ચની નર્મદાની કેનાલ પસાર થાય છે, ત્યાં આ કેનાલમાં ઠેર ઠેર જગ્યાઓ ઉપર ગાબડા પડી ગયા હોવાના હાલ બનાવ સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે એકસો નવ કિલોમીટર આ કેનાલ લાંબી છે અને એકસો સત્તર જેટલા ગામોમાં પીવાનું તથા સિંચાઈનું આ પાણી પૂરું પાડતી આ મુખ્ય કેનાલ છે. ધોળીધજા ડેમથી લઈ ભાવનગર સુધી આ બોટાદ બ્રાન્ચની કેનાલ જોડવામાં આવી રહી છે, ત્યારે આ કેનાલમાં ઠેર ઠેર જગ્યાઓ ઉપર ગાબડાઓ દેખાયા છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો પહેલાથી જ માવઠાનો માર સહન કરી રહ્યા છે, ત્યારે આ કેનાલમાં ગાબડા પડ્યા હોવાના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી જમીને આવતા હોય તે પ્રકારના બનાવો પણ સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે આ કેનાલ રિપેરિંગ પાછળ તંત્ર દ્વારા કાગળ ઉપર કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે, પરંતુ જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ કંઈક વાસ્તવિકતા અલગ છે. નર્મદા કેનાલ ઉપર દર સો થી બસો મીટરે એક ગાબડા પડી ગયા છે, પાંચ થી સાત ફૂટ મોટા ગાબડાઓ પડી ગયા છે, જેને લઈને કેનાલમાં જે પાણી છોડવામાં આવી રહ્યું છે તે ખેડૂતોના ખેતરમાં ધીમી ધારે જતું હોય તે પ્રકારના બનાવો સામે આવ્યા છે. ખેડૂતોએ આ મુદ્દે નર્મદા વિભાગને જાણ કરી છે, તે છતાં પણ જે આ કેનાલ છે તે હાઈ લેવલ ઉપર હાલ ચલાવવામાં આવી રહી છે, જેને લઈને ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાવાના કેનાલને લઈ બનાવો સામે આવી રહ્યા છે. અધિકારીઓ પણ ધ્યાન નથી દઈ રહ્યા, જેને લઈને હાલની પરિસ્થિતિ મુજબ સિત્તેર પોઈન્ટ સિત્તેર પાંત્રીસ ક્યુમેક્સ પાણી આ હાઈ હાઈ પ્રોફાઇલ કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને કેનાલમાં ગાબડા પડ્યા હોવાના કારણે ઠેર ઠેર જગ્યા ઉપર કેનાલ ફાટી ગઈ છે. ત્યારે હવે સત્વરે આ કેનાલનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી પણ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની માંગણી ઉઠવા પામી છે. જી,
Surendranagar ના ખેડૂતોને તો માઠી બેઠી છે, કારણ કે એક તરફ સર્વે નથી થયો, ના તો તેઓને સહાય મળી રહી છે, બીજી તરફ આ કેનાલોમાં આ પરિસ્થિતિના કારણે તેમના ખેતરોની હાલત બદથી બદતર છે. સમારકામ સુદ્ધા પણ નથી કરવામાં આવ્યું, તેને લઈને શું વિગતો છે?
ખાસ કરીને તંત્ર અને અધિકારીઓની બેદરકારીના કારણે સુરેન્દ્રનગર જિલ્લાનો ખેડૂત હાલ પરેશાન બની ગયો હોય તેવું કહેવામાં કોઈ ઘટતું નથી, કારણ કે માવઠાનો માર સહન કરવો પડી રહ્યો છે. સર્વેના નામના નાટકો ચાલતા હોવાનો ખેડૂતો આક્ષેપો કરી રહ્યા છે, હજુ કોઈ તેની સહાય નથી મળી. ત્યાં બીજી તરફ આ બોટાદ બ્રાન્ચની કેનાલ છે, એકસો નવ કિલોમીટર જેટલી લાંબી છે, ત્યારે આ કેનાલ ઠેર ઠેર જગ્યા ઉપરથી ફાટી ગઈ છે, પાંચ થી સાત ફૂટના ગાબડાઓ પડી ગયા છે, જેને લઈને ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ રહ્યા છે અને ખેડૂતોની કિંમતી અને મહામૂલી જમીન બંજર બની રહી છે. અધિકારીઓને વારંવાર ખેડૂતો લેખિત રજૂઆત કરતા હોય છે, ત્યારે તે રજૂઆત માત્ર કાગળ ઉપર રહી જતી હોય અને ખેડૂતોનું કોઈ સાંભળતા ન હોવાનો બનાવ સુરેન્દ્રનગરમાં સર્જાયો છે. આ કેનાલ સમારકામ પાછળ ઉનાળાની સિઝનમાં તંત્ર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટીમાં આ કેનાલમાં ગાબડાઓ તેમના તેમ રહી ગયા, કોઈ કામગીરી ન થઈ, જેને કારણે હાલ આ કેનાલ ઠેર ઠેર જગ્યાઓ ઉપર ફાટી ગઈ છે. ખેડૂતોના ખેતરોમાં પાણી જમતા હોવાના બનાવો સામે આવ્યા છે. હવે સત્વરે આ કેનાલનું લેવલ ઘટાડી અને જ્યાં ગાબડાઓ પડ્યા છે ત્યાં સમારકામ હાથ ધરવામાં આવે અને ખેડૂતોના ખેતરો સુધી આ પાણી જમવાનું બંધ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે તેવી સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની અધિકારીઓ સમક્ષ માંગ છે. હવે નર્મદા વિભાગના અધિકારીઓ પણ પોતાની આળસ મરડી અને આ પ્રકારની કામગીરી કરે તે હવે જરૂરી બની રહ્યું છે. જી.
ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપ.